સાયલાના બ્રહ્મપુરી ગામે કોઝવે પર પાણી ફરી વળતા 8 ગામો સંપર્ક વિહોણા. સાયલા રાજકોટ નેશનલ હાઈવેથી 2 કિલોમીટર જોડતો આ કોઝવે આવેલો છે. સુરેન્દ્રનગરના સાયલાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી. સાયલામાં 8 ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. વહેલી તકે ઊંચો પુલ બનાવવાની માંગણી સાથે સ્થાનિક લોકો તથા આજુબાજુ ગામના લોકો કહી રહ્યા છે. આ કોઝવે થાનગઢ, બ્રહ્મપુરી, સાપર, સીતાગઢ, ધારા ડુંગરી, હડાલા, રતનપર જેવા અનેક ગામોને ભારે હાલાકી ભોગવવી પડે છે. હળવદના ઢવાણા ગામ જેવી ઘટના બને તેવું તંત્ર સામે દેખાઈ રહ્યું છે. આજુબાજુના લોકોને મુસાફરી, દવાખાના અને સ્કૂલે જવાની તકલીફ પડી રહી છે.
મારું નામ રમેશભાઈ મેર. આજે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામને અને બ્રહ્મપુરીથી બીજા 7 ગામ જેનો મહત્ત્વનો આ રસ્તો કહેવાય. અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી ગામ લોકોની માંગણી છે, સ્થાનિક લોકોની માંગણી છે અને દર વખતે લોકો પરેશાન થાય છે ત્યારે માંગણી હોય છે ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ મંજૂર થઈ ગયો છે, કાલ ચાલુ કરશું, પમદી ચાલુ કરશું, આવું કરતાં 10 વર્ષ નીકળી ગયા. હાલ અત્યારે પરિસ્થિતિ એવી છે કે આવી ઘટના બની હોય અને હજી તો ઢવાણા ગામની જે ઘટના બની છે એવી જ ઘટના અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ રસ્તો એવો ભયંકર છે કે અચાનક કોઈ રાહદારી આમાંથી નીકળે અને નીકળવાની સાથે આ ધસમસતા પાણીમાં પુલ વગરનો હોવાના કારણે અને બાજુમાં મોટા મોટા ખાડા હોવાના કારણે આમાં જાનનું જોખમે અત્યારે લોકો પોતાનું સ્વાસ્થ્યના કામ માટે, બીજા અનેક કામ માટે અહીંથી જવાનો રસ્તો હોય, પોતાના જીવનો જોખમમાં મેકી અને અત્યારે લોકો જઈ રહ્યા છે. તો તંત્રને અમારી લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ પુલનું કામ ચાલુ કરવામાં આવે અને પુલ સાથે સાથે અહીંથી જે છે ચિત્રાલાખ સુધીનો જે રસ્તો બિસ્માર હાલતમાં છે એનું પણ તાત્કાલિક અસરથી બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
અમારું ગામ આ ભરમપુરી.
શું તકલીફ પડે તમારે?
અમારે તો અહીંયા બહુ તકલીફ પડે છે. આ 3 દીથી આ ભોગાવો હાલે છે. 3 દીથી અમારા માલ ઢોર એમના ભૂખ્યા બાંધ્યા છે. એ આમાં કાંઠે અમે જઈ શકીએ એમ નથી આ 3 દીથી.
તમારે શું માંગણી છે કે પુલ
શું અમારે માંગણી આ પુલની એક આજથી 10 વર્ષથી એક ધારા માંગણી કરી આવી છે, તોય હજી કાંઈ કરતા નથી.
માજી, શું તકલીફ પડે તમારે?
અમારે દવાખાને જવું હોય તો આ નદી અમે ટપી શકતા નથી. અમને ગમે એમ કરીને કેમ દવાખાને લઈ જાય માણસો? એમ્બ્યુલન્સ આવે એવું નથી, પણ કોઈ ગાડી નથી હાલે એવું, કોઈ મોટરસાઇકલ ના હાલે એવું. અમારે કેમ કરીને દવાખાને જવું? બહુ બીમારી હોય તો.
પુલ બનાવવાની માંગણી છે તમારે?
પુલ તો જેદુના કહે છે પણ બનાવી દેતા નથી. આજકાલ 10 વર્ષ થયા પણ કોઈ બનાવતું નથી. અમારે જવું ઉપરનામાં મુશ્કેલી, કોઈ ડિલિવરીમાં, કોઈ ગમે એમાં જવું હોય તો અમે જઈ શકીએ નહીં અહીં ચોટીલા.
કોઈ આટો મારો આવે કોઈ અધિકારી?
અચ્છા, કોઈ આવતું નથી અધિકાર આંટે મારવા, કાંઈ કોઈ પૂછવાય આવતું નહીં ભાવે.
આ કોઝવે ગરકાવ થઈ ગયો, શું તકલીફ પડે?
અહીંયા અમારે નિશાળે જવું હોય તો નિશાળે નથી જઈ શકતા. અમારે અહીંયા નિશાળે અભ્યાસક્રમ ચાલુ હોય છે, પણ અમે અહીંયા કણે ગામમાં જ રહીએ શકીએ છીએ. એવી અમારી માંગણી છે કે અમને આ પુલ બનાવી દો.
શું નામ આપનું?
મારું નામ રામાભાઈ શેટાણિયા.
શું આ તમને કોઝવે ગરકાવ થઈ ગયો એના વિશે શું કહેશો સ્થાનિક આગેવાન તરીકે?
કોઝવે ગરકાવ થઈ ગયો એની વિશે એવું કહેવા માગું છું કે સરકારને અમે કેવી છીએ કે અમારો કોઝિયો, આ બેઠો કોઝિયો છે તે હવે તૂટી ગયો છે અને અત્યારે કેડ કેડ હમણાં કોઝિયોની અંદર ખાડા પડી ગયા છે. હમણે પણ તમે એને કેમેરો લઈને જોજો અને દેખાડજો કેટલા ખાડા, અને આ અકસ્માત થવાની સંભાવના છે. ક્યારે પૂર આવે અને ક્યારે માણસ આમાં તણાઈ જાય કે અકસ્માત થાય એનું કોઈ નેટ નક્કી નથી. એટલે સરકારને એક અમે એવી કહેવી છે કે તમે પુલ ઊંચો કરો અને પુલ ઊંચો બનાવી દો, એટલે પુલ ઉપરથી માણસનું અવર જવર રહે એવી માંગણી છે અમારી.